એ ફેક્ટરી નોકરી આવે છે, મસ્ત તડકો, સામે તડકો છે. આજે ફેક્ટરીના ધાબા ઉપર આવીએ, હજુ બીજા ધાબા પર જવાનું. ચકલાઓના કબૂતરના દાણા નાખવા માટે. એક અમારો મિત્ર છે, એ દાણા લઈને આવો. જો આવ્યો, દાણા લઈને આવ્યા ભાઈ. હવે આપણે દાણા નાખી ઉપર કબૂતરને. જુઓ જાર શું શું છે અંદર? જાર છે, પછી જો કબૂતરના દાણા. હવે જઈએ આપણે ઉપર સીડીથી ધાબા ઉપર. મારે ચડવું પડશે ને યાર, મેં ચડવું. એ બાબા, સીડી બહુ ભયાનક સીડી તો બીક લાગે. અહીંયા રોજ દાણા નાખીએ આપણે. પેલા એક મારા ભાઈ એ તો એ નાખતો દવા આપણે નાખીએ છીએ. ચાલુ નાખી દે થોડા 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 નાખ. પાછળ જ છે કાકા. બીજું વાટકું ભરીને લાવો, બહુ પડી આપણે તો. હવે આટલા તું નાખી દે, હું ઉતારું વીડિયો. તો અમારા મહેશભાઈ કબૂતરના દાણા નાખે. એ તગારી ના જતી રે જોડે.
ના નેચે પડી,
પટેલ આવશે તો દાણા આમ છૂટા નાખવા છે પેલા પથરા પર નીચે જતા રહ્યા.
નેચે પડી.
પેલો આવશે તો બૂમ પાડશે પટેલ, અમે શેઠ આવશે તો બૂમ પાડશે એવડે. સવારનો તડકો મસ્ત, ધૂપ મસ્ત તડકો આવે. દેખાવ નહીં દેખાતે. હું ઉતરવામાં બહુ રિસ્ક હો, ધ્યાનથી ઉતરવું પડે. સીડી બહુ જોરદાર. હા, સીડી થોડી
પથ્થર ના જરા પેલો લાલો છે નાખે ખબર નહીં
પતરા પર નહીં નોખતો એ.
મોકા
ના ભાઈ,
લેતા પેલો પર
હા લેતા. હજુ મહેશભાઈ બીજા લેવા ગયા દાણા, બીજા થોડા ઓછા પડ્યા હતા. આવું મોટું દાણા ઓછા પડે. તગારી ભરી લાવ્યા હતા, નાની આવડી તગારી, લગભગ સમથિંગ બે કિલો જેવા દાણા આવે. હા એપી, હા એ અમારા શેઠ, અમારા મિત્ર. અરે શેઠ આવી ગયા, મિત્ર જેવા છે આપણા. જો આ ફેક્ટરીઓ બધી, ટોટલી ફેક્ટરીઓ, ટોટલી ટોટલી ટોટલી. वो हमारा वो, वो कहाँ गया कहाँ गया कहाँ दिख रहा है वो भैया जी क्या कर रहे हो? भैया जी क्या कर रहे हो? भैया जी थे वो झाड़ू मारे। ચલો પાછળ જઈએ આપણે. તો કોઈક કોઈક વાર વિડીયોમાં લાઈવ આવી જઈએ, કોઈક વાર અમારો કોમેડી વીડિયો આજે ચાર વાગે આવશે, એ તમે અમારો આજનો વીડિયો જોજો. ટોટલી ભંગાર પડી બધું, ટોટલી કારખાના બધા, બધી ફેક્ટરીઓ, રૂમો, કોઈ કારીગર રહેતા હોય રૂમો, ફેક્ટરીઓ. એક આ બે સામે બે દેખાય નાની નાની, આ બાજુ મોટી, પેલી મોટી દેખાય અમારા શેઠની. અને આપણે એ નોકરી કરીએ છીએ ભાઈ, કંઈ જાજુ કંઈ કામ કરતા નહીં. નોકરી છે આપણે સુપરવાઇઝર છીએ, પેકેજિંગ સુપરવાઇઝર, પછી એસેમ્બલી સુપરવાઇઝર, માલ રેડી કરાવવાનો, પછી મોકલવાનો, આટલું આપણું કામ. મહેશભાઈ બીજું લઈને આવીએ ભાઈ. એ હા, લાવો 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 લાવો, આ લઈ લીધું. ચાલો બાપા અમે દાણા લઈશું, પછી નોખીશું. આ નોખી દીધું. ભૈયાજી, ભૈયાજીને ઉતારા લીધા લાઈવ વીડિયો. ભાઈ એ કબૂતર આવે ને ખાય બાપા. કેટલા દાડા? અઠવાડિયું દસ દાડા જોઈએ ના.
હમ.
હમણાં આવશે એટલે ખાય.
હમ.
ને નાખી દીધા, નાખી દીધા. ચલો હવે જઈએ નીચે.
સાબુ સાફ કરાવ્યું.
ધાબુ એકવાર સાફ કરાવી દઈએ. કાલે વિચાર છે, કાલ કરાવી નાખું. એમ નવરાત છે, બધા ફ્રી જ છે. અમારે એક મિત્ર જોવો છે લાઈવ વીડિયો, તો એમને thank you, ધન્યવાદ, જય માતાજી. ચમચો તમે કેમ છો? ચમચો. હવે ધીરે ધીરે આપણે નીચે જઈએ. બહુ રિસ્કી હાલ, શાંતિ જવું પડે. જવું છે પણ સારું બીક લાગે. તો આ છે મારું જીવન, આ છે મારી જિંદગી. રોજ સવારે નોકરી આવવાનું, સાંજે ઘેર જવાનું, બસ એક જ એક્ટિવિટી. તમારે આજે એક્ટિવિટી છે કે ભાઈ સવારે ઉઠીને હેડ્યા અને સાંજે ઘેર આવ્યા, ટિફિન લઈને આવતું રહેવાનું, ટિફિન લઈને સાંજે ખાલી ટિફિન લઈને ઘેર જવાનું, હવે ટિફિન ભરીને આવતું રહેવાનું, એ જ એક્ટિવિટી. તો અમારા વિડીયોને થોડો સપોર્ટ કરજો વાલા મિત્રો. અમે વીડિયો બને ત્યાં સુધી જેમ બને એમ સારા બનાવીએ એવો સપોર્ટ કરજો અને કમેન્ટ કરજો કે ભાઈ વિડીયોમાં તમે આ રીતે વીડિયો બનાવો, આવા વીડિયો બનાવો, એવું સપોર્ટ કરજો. હવે આપણે જઈએ નીચે. બીક લાગે છે પણ જવું પડશે, જ્યાં વગર છૂટકો નહીં. જબરદસ્ત સીડી, જવા સીડી, એક એક પગ પગ મૂકવો બહુ ભારે. મને બહુ બીક લાગે બાપા. હા, જો એકદમ સીડી સીડી પડી ના જવું તો સારી વાત છે. અહીંથી પડી જવાની બીક લાગે. તમારે સેકન્ડ ફ્લોર ઉપર બી આ બે ઓફિસ છે, એક પછી આ બીજી બે ઓફિસ. હા, બીજા મિત્ર બી આવી ગયા છે અમારા. ધન્યવાદ, જય માતાજી. તમે આવી રીતે આવી રીતે અમારો સપોર્ટ કરતા રહેજો, વીડિયો જોતા રહેજો. તો લાઈવ વીડિયો આટલા સુધી. તુલસી, હે તુલસી, હા મારા તુલસીભાઈ દેખાયો દેખાયો મિત્ર હતા આપણા, કારીગર છે. તો આ વીડિયો આટલો સુધી જ. લાઈવ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. જય ગોગા મહારાજ.